એમાંય પાછું માર્ક કરો, આવા બોલ પાછા બીજે હોત બોલાતા અતુલભાઈ, ક્યાં ખબર? જ્યારે ભવાઈ મંડળ આવતું હતું ને ત્યારે. હું તમને યાદી એટલા માટે કરાવું છું કે આ દેશના વ્યાસોને, આ દેશના ભવાઈ મંડળને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો. આ ચારસો રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને, ચારસો રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને, ત્યારે આપણા દેશનો ઉજ્જવળ વ્યાસ, આ દેશનો વ્યાસે મને તમને કેટલાય રાજાઓને ઉજળા કરી આપણી પેઢીઓ સુધી પુગાર. હોય ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. ઓય ભાઈ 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 ભાઈ, એ સાંભળી જાજો, આ વંડા પિયાવા રૂડું ગામ. તડિંગ તડિંગ કરો, એટલું બધું નહીં, ખાલી બે વાર તડિંગ તડિંગ, હજી એક વાર ખાલી તડિંગ. હા બસ, એમાં આનો સૂર આવે. એ વંડા પિયાવા ગામ સાંભળો છો ને? અને ચાચડ પરિવાર, આ પરિવારે આપા ગીગાની આરતીમાં એકસો ને એકાવન રૂપિયા આપે છે. બોલો આપા ગીગાની જય. હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાં પાછું તમને ન ખબર હોય ને તો કહી દઉં, હવે છે ને કાલે સવારે મારી જેટલી બેનડીઓ બેઠ્યું ને એને કહી દઉં, બહુ મોડર્ન છો ને તોય તમને કહી દઉં, સવારે છે ને આમ યુટ્યુબમાં લખજો ભવાઈ મંડળ, એટલે તમને ખબર પડશે કે આ દેશની ગામડાની રીતિ રિવાજોની પરંપરા શું હતી. હવે તમે અમિતાભ બચ્ચનથી લઈને એની હાથ પેઢીઓ સુધી ઓળખો છો બધાય. તો એક વખત એ જુઓ કે ગુજરાતી ફિલ્મોમાં જ્યારે ઉપેન્દ્ર ત્રિવેદી હતા, નરેશ કનોડિયા હતા, સ્નેહલતા હતા, સ્નેહલતાએ આજ સુધીમાં ગમે એટલા ફિલ્મ કર્યા પગની પાની નહોતી દેખાતી, ગમે એટલા ગુજરાતી ફિલ્મ કર્યા, આ પેરવે હતા. એમાંય પાછું આ ભવાઈ મંડળ હોય ને એમાં એક જેન્ટ્સ હોય ને એક લેડીઝ હોય, એ સામે પાછું પાત્ર હોય ને કાકા, સામે લેડીઝ પાત્ર,
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. આ નવો છે ને છોકરો, કેમ હસે છે? અને પાંચસો રૂપિયા કાપી લેજો આપણા ભવાઈ મંડળમાંથી. હા ભાઈ, ચાલ વગાડ. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
હે તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા.
આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. ઝીણું ઝીણું હોય ભાઈ. હા, આ મહાનગર વાળા રહ્યા પોચું પોચું સાંભળે. હા, એટલે ધીમું ધીમું હો. Very nice. આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. એટલે હું ખબર નથી? ખબર? લ્યો, એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
હવે ડાયલોગ આવે અંદર.
આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે.
એમાં એક વચમાં એક રીલ્સ આવી હતી, આ ગુજરાતીની હોય તેને ખબર હોય,
એ મીરામણ, એ મીરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી.
આવું આવતું.
આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ. હે ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, મોરી રામા,
ભલા મોરી રામા. તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા,
ભલા મોરી રામા,
ભલા મોરી રામા. બોલે આપા ગીગાની જય.
આ હતું આપણું ભવાઈ મંડળ. હું ગુજરાતીમાં શુદ્ધ ભાષામાં એટલું કહેવા માગું, આજની પેઢીને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું કે સવારમાં જગાડો ને તો ગુડ મોર્નિંગના મેસેજથી ના જગાડો. અમારી અભણ એક માં હતી ને, અભણમાં હાવ અંગૂઠા સાપમાં ધોળું સાપરું થઈ ગયું હોય અને આખા ઘરના હાથ છોકરાઓને હાસવતી હોય, તો ફળિયામાં જ્યારે એ બેઠી હોય ને તો એને વહુ પાપડ વણતી હોય ને તો એ નવરી ન હોય, આમ પગની આંટી સડાવી હોય અને અંગૂઠે પગને પગના અંગૂઠે ઘોડિયાની દોરી હોય. એમાં મામા હિસકતી જાતી હોય. પાછું ઘોડિયું તમે જોવો કેવું ઘોડિયું ખબર, એક ઘોડિયું ને બે ખોયા, એકનું મોઢું આમ હોય ને એકનું મોઢું આમ હોય. કેમ કે બે નાણું આવે, ભાણિયા ભાણક્યું હોય તો એ એક ઘોડી આટો બે બાંધતા હોય, એટલે શું કરે, એકનું મોઢું આમ રાખે ને એકનું મોઢું આમ રાખે ને પાછું હકારાત્મકમાં મોટા કર્યા. હા છોકરા હા, એટલે તો આપણે ના નથી પાડી શકતા કોઈને. હાલો ને ભાઈ લઈ જાઓ ને ભાઈ, એટલે તમે તો માર્ક.
એક માર્ક કરો, સંબંધ અત્યારે થાય ને સંબંધ ત્યારે થાય. અત્યારે સંબંધ થાય ને બધા ફોનવાળા સંબંધ આવી ગયા, સમજો છો ને? ફોનવાળા સંબંધ આવી ગયા. પહેલાં તો કેવું હતું, અંતરદેશી પરબીડિયા હતા. અંતરદેશી પરબીડિયા, ભાઈ સુરત, અમદાવાદ, મુંબઈ હીરા ઘઉં આવ્યા હોય, ઓને ખબર ન હોય, ઉકા દાદા શ્રીફળ દઈને વીએ ગયા હોય, પછી કોઈક હાલવા વાળો હોય ને એની પાસે એડ્રેસ માગ્યું હોય, હું કામ પ્રેમપત્ર લખવાનું હોય. એનું નામ હતું અંતરદેશી પરબીડિયા. બારાણાનું આવતું, એ બારાણાનું પરબીડિયું આવે, બપોર વસાળે આખું ઘર હુઈ ગયું હોય, પછી એક રેણ ઘર હોય. રેણ ઘર એટલે એમાં બધાય સમાધાન થતા હોય, એને રેણ ઘર કહેવાય. એમાં પટારા હોય ને, પટારો પાછો પટારો જે હોય ને એ પિત્તળના કુબાવાળો પટારો. આ હું એટલા માટે બોલું છું કે આ કેસેટમાં પ્રવેશી જાય ને તો વીસ વર્ષ પાછું આમને હાલે. આ પટારો આવતો ને પટારાના ટેકે દેથી દેથી એમાં પાછો ત્રાંબાનો તાહડો હોય, એને ઊંધો મૂકે અને અંતરદેશી પરબીડિયું પીવ માટે લખાતું હોય. હાય હાય હાય, તે શાયરીના જમાના નહોતા, ટાંક હતી. ટાંક કેવી મારે, દલડે વાગ્યો કાંટો, પિયું તમે દેહમાં આવો આંટો. હા તો શાયરીના જમાના બિચારીઓને ક્યાં ખબર હોય આને. દલડે વાગ્યો કાંટો, પિયું તમે દેહમાં આવો આંટો. અને પિયું પાછો વળતો જવાબ આપે, ક્યાંક હીરાના કારખાનામાં ઘંટી હેઠે હુવાનું, ઘંટી હેઠે જ કામ કરવાનું, અને ન્યા જ બધું હતું. એટલે ઘંટી હેઠે માકડવાળા ઓશિકા માથા હેઠે નાખીને આમ અંતરદેશી પરબીડિયું લાંબુ કરીને વળતો જવાબ આપે કે ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં એવાય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હાસવતું નહીં, કોઈ હાંસવતું નહીં. અને તમે શું માનો છો કે આ આવ્યા પછી, આ ફોન આવ્યા પછી જ પાસવર્ડ આવ્યા એમ? પાસવર્ડ પહેલાંય હતા, બાપ દાદા વખતમાં પાસવર્ડ હતા. દાખલા તરીકે આજનો ફોન રહ્યો, ભાઈ બિચારો એરોપ્લેન મોડમાં નાખીને નાવા જતો હતો, એને ભૂલમાં એરોપ્લેનમાં મોડમાં નહીં વાઇબ્રેટમાં રહી ગયો. તો ઓલો ભાઈ બિચારો નાવા ગયો ને તો ફ્રીજ ઉપર ફોન પડેલો, તો ફોન વાગ્યો, મોડર્ન વાય, પછી હાથમાં ફોન લીધો. જેવો હાથમાં ફોન લીધો ને તો ઓલો નાઇન બારો આવ્યો. નાઇન બારો આવ્યો ને તો ઘરવાળાનો ફોન ઘરવાળીના હાથમાં ભળાઈ ગયો ને પલ્લેલ કાકડા જેવો થઈ ગયો. પાંચ કિલોમીટર દોડીને આવ્યો, લે આમ જામ જીમમાં જ ન આવ્યો, પરસ્યો રેપ જો બધી નાઇન બારો ત્યાં જીભેથી સરસ્વતી વીઆઈ ગયા ને બોલવામાં મળ્યો હકલા બાબા જય જબા જય જય. કોનો ફોન છે?
તમારો ફોન છે?
મારો ફોન કેમ તારા હાથમાં?
મેસેજ આવતો તો.
કોનો મેસેજ હતો?
આ અતુલ સાઉન્ડ વાળા એમ કેમ લખે છે કે દીકુ નાસ્તો કરી લીધો?
આમ જો સીતારામ સીતારામ. અને તમને એક બીજી માર્ક એક વાત કરાવું, બીજી એક, સોરી હો, મને માફ કરજો. અત્યારે કરોડો રૂપિયા કે લાખો રૂપિયા દઈને અત્યારના યુવાનો પ્રી વેડિંગ કરે, મારા બાપનું એમાં કાંઈ નથી જતું, ખરેખર દિલથી કહું, મારા બાપની એક રૂપિયો નથી જતો. અરે કાંઈ તકલીફ એ નજર નથી જતી, હું વાત કરો તમે? પણ એક હાથ જોડીને પ્રાર્થના કરું, આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય એનું તમારે મારે ધ્યાન રાખવાનું. શું ખબર છે? અત્યારે માફ કરજો, પ્રી વેડિંગ શૂટિંગમાં જાય ને ગોઠણથી ઉપર ટૂંકું પહેર્યું હોય અને સાડા નવ ફૂટની સુંદડી આમાં આમ પવનમાં આટા મારતી હોય. સોરી.